વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિમંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વ દેશોની મુલાકાત કરી વિદેશ પ્રવાસથી પરત આવ્યા બાદ બીજેપી કાર્યાલય ખાતે આજરોજ પત્રકારો સાથે તેમના વિ- વિદેશ પ્રવાસ અંગેની જાણકારી આપતા તેમણે કહ્યું કે ભારતે લીધેલા ઓપરેશન સિંદૂરને સૌએ આવકાર્યું હતું.
જી, ચોક્કસપણે જે પ્રકારે ઓપરેશન સિંદૂર માનનીય વડાપ્રધાનશ્રીએ પણ કહ્યું કે માત્ર આપણું બદલાની ભાવનાથી નથી, પરંતુ ઓપરેશન સિંદૂર આપણે ન્યાય કર્યો છે. આ ન્યાય સુધી આપણે ટેરરિસ્ટને લાવ્યા છે અને જે વિદેશી પત્રકારનું ગળું કાપીને વિડીયોની અંદર હત્યા કરવામાં આવી હતી અમેરિકન પત્રકારની, એ આતંકવાદીને પણ ઓપરેશન સિંદૂર દ્વારા એનો ખાત્મો બોલાવવામાં આવ્યો છે. તો ઓપરેશન સિંદૂરથી આપણે આપણી સક્ષમતા અને આત્મનિર્ભરતાનું પણ દર્શન કરાવ્યું છે. સૌથી મોટું આઉટપુટ કે જે પ્રકારે પાકિસ્તાન ખોટા નેરેટિવ ચલાવી રહ્યું હતું અને ધર્મના નામે એ એવું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યું હતું કે ભારતની અંદર મુસ્લિમો ખતરામાં છે અને ભારતની અંદર કાશ્મીરના લોકોને એ ખૂબ જ અશાંતિ છે, એ બાબત આપણે એમને પુરાવા સાથે આપી કે જો કાશ્મીરમાં અશાંતિ હોત તો ચૂંટણીમાં સાઠ ટકા કરતાં વધારે વોટિંગ ટર્નઆઉટ પણ ના આવ્યું હોત અને અત્યાર સુધીમાં ત્રણસો સિત્તેર હટ્યા બાદ કાશ્મીરની અંદર ચાલીસ લાખ કરતાં વધારે પર્યટકો પણ ના આવ્યા. આ તમામ બાબતોને આનાથી પણ વધારે બાબતો આપણે પુરાવા સાથે આપી છે અને પાકિસ્તાનનું જે ખોટા નેરેટિવનો પરપોટો હતો એને ફોડવામાં આપણે આંતરરાષ્ટ્રીય સ્તરે સફળ થયા છે. ત્યાં વસતા ભારતવાસીઓને પણ ઘણા પ્રશ્નો હતા, કારણ કે ત્યાં તેઓ તમામ દેશોના વાસીઓ સાથે પોતે કામ પણ કરે છે અને વસે છે. ત્યાં એમની સાથે ઓફિસમાં પાકિસ્તાની નાગરિક પણ કામ કરતા હોય કે બીજા કોઈ પણ કામ કરતા હોય, ત્યારે એમને જ્યારે કોઈ ખોટા નેરેટિવના પ્રશ્નો પૂછવામાં આવતા તો એમના મનમાં ઘણા કન્ફ્યુઝન હતા. તો ઇન્ડિયન ડાયસ્પોરાને હરેક દેશની અંદર આપણે સંબોધ્યા છે અને એ લોકો પણ હવે આપણો પક્ષ ત્યાં મૂકી શકશે, આપણા બ્રાન્ડ એમ્બેસેડર બની શકશે, એ પ્રકારનો પ્રયાસ કર્યો છે. જે ઓલ પાર્ટી ડેલિગેશનનું ચયન થયું, આ ડેલિગેશનની અંદર સમગ્ર gujarat રાજ્યમાંથી મને નહીં પરંતુ વડોદરાને પ્રતિનિધિત્વ મળ્યું છે અને વડોદરાના નાગરિકોએ ગુજરાતનું પ્રતિનિધિત્વ આ એક મિશનની અંદર કર્યું છે. ઐતિહાસિક રીતે હું આપને કહું તો આના પહેલાં સત્યાવીસ વર્ષ પહેલાં કોઈ આવું ઓલ પાર્ટી ડેલિગેશન ગયું હતું અને એ પણ એનો વિષય આઈધર યુએનએચઆરસી હોય અથવા યુનાઇટેડ નેશન્સમાં પોતાનો મત મૂકવાનો હોય, પરંતુ આતંકવાદના વિરુદ્ધમાં કોઈ ઓલ પાર્ટી ડેલિગેશન bharat દેશ દ્વારા મોકલવામાં આવ્યું હોય તો ઇતિહાસમાં આઝાદી પછી આ પહેલું ડેલિગેશન છે કે જે માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ પક્ષ વિપક્ષ તમામ પાર્ટીઓએ સાથે મળી અને ત્યાં ભારતનો મત રજૂ કર્યો છે. આ ડેલિગેશનની મુખ્ય ખાસિયત એ હતી કે કોઈ પણ પાર્ટીના સાંસદો હોય ત્યાં અમે ટીમ bharat થઈ અને પોતાનો મત રજૂ કરતા હતા. આપને પણ ઘણા વિડીયોઝ અને ઘણી સ્પીચીસના એક્સટ્રેક્ટ આવ્યા હશે કે જેમાં વિપક્ષના પણ સાંસદો એ ભારતનો મત મજબૂતીથી રાખતા હતા અને એના કારણે જે એક ઓપરેશન સિંદૂર અંતર્ગત ત્રણ દિવસનું જે ઘર્ષણ હતું એ તો સમાપ્ત થયું, સીઝ ફાયર થયું, પરંતુ જે નેરેટિવનો જે વોર હતો એ સતત ચાલતો રહેતો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી અને વિવિધ પ્રકારના માધ્યમોથી કોણે કેટલા એરક્રાફ્ટ પાડ્યા, કોણ જીત્યું, કોણ હાર્યું, એવા તમામ પ્રકારના ખોટા ખોટા નેરેટિવ ફેલાવવામાં આપણો દુશ્મન દેશ અને એમને લગતા એક બે એવા સિંગલ ડિજિટમાં ગણી શકાય એવા દેશો પ્રયત્ન કરી રહ્યા.